ये दिल मेरा रह खोया कहीं, आदत से तेरी यूं हो रही। इन लम्हों में चले हैं जो यूं हम दोनों बेफिक्री से, तू हो मेरे संग यूं ही तो आसान हो हर मंजिल भी। हो ये आसमां या हो ज़मीं, आंखें तेरी सबसे हसी, तू जो मिला तो सारा जहां एक पल में ही हासिल हुआ।
મારી લાઈફમાં સારામાં સારી ખુશી અત્યારે છે અને હું એવું કહેવા માંગુ છું કે આ વિડીયો જોતા હોય બધાએ પોતપોતાની વાઈફને કોઈ પણ એવું નહીં કે ગમે ત્યાં હોય, થોડી છૂટછાટ આપીને ગર્ભ સંસ્કારમાં જાય અને થોડું નોલેજ લે અને સપોર્ટ કરે.
અહીંયા આપણે હસબન્ડ એન્ડ વાઈફનું બોન્ડિંગ કઈ રીતના વધારી શકીએ અને હસબન્ડ એન્ડ વાઈફનું બોન્ડિંગ કઈ રીતના રાખી શકીએ એના માટેનો બેસ્ટ એક્સપિરિયન્સ છે.
राहतें हैं मिली इन लफ्ज़ों में, बातों में है सुकून। इस मन को हो यकीन लिखी है।